વડોદરામાં Samras હોસ્ટેલના ભોજનમાંથી કીડા નીકળ્યા છે. વારંવાર ભોજનમાંથી જીવાત નીકળવાની રાવ સામે આવી છે. ભોજનમાંથી કીડો નીકળતા વિદ્યાર્થીઓ હેબતાઈ ગયા હતા. તેમજ વિદ્યાર્થીઓએ જમવાનો બહિષ્કાર કરી વિરોધ નોંધાવ્યો હતો. શહેરમાં અભ્યાસ કરવા બહારથી આવતા વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા Samras hostel બનાવી છે. ત્યારે Samras હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળતો હોય છે. વિદ્યાર્થીઓના જમવામાંથી વારંવાર ઈયળ, વંદા અને માખી જેવા જીવજંતુઓ નીકળી ચૂક્યા છે તેવી વિદ્યાર્થીઓએ ફરિયાદ પણ કરી હતી. અનેકવાર વિદ્યાર્થીઓ દ્વારા આ અંગે તંત્રને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ સમસ્યા વધુ વકરી રહી છે. ત્યારે આખરે વિદ્યાર્થીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. જેમાં સમા અયપ્પા ખાતે આવેલી Samras હોસ્ટેલના વિદ્યાર્થી જમવા બેઠા હતા. તે જ સમયે જમવામાંથી જીવાત નીકળતા વિદ્યાર્થીઓ ગભરાઈ ગયા હતા.
આજે જે જીવડું નીકળ્યું છે ને એ પહેલી વાર નથી. આની પહેલાં છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીનું નથી, નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતા વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે, છોકરાઓ નાહી નહીં જાય, છોકરાને ભણવું કોલેજે ટાઈમ પર જઈ નહીં શકતા. આજના બનાવની વાત કરવામાં આવે તો આજે એક જ્યારે વિદ્યાર્થી જમવા બેઠો હતો, જેવું જેણે ખાવાનું સ્ટાર્ટ કર્યું તો એણે જોયું કે તેમાં બે જીવડાઓ છે. તો આ છે મેનેજમેન્ટ આમનું. રજૂઆતની સર વાત કરવામાં આવે તો આની પહેલાં વારંવાર મેં વર્બલી સરને ઘણીવાર વાત કરેલી છે, પણ એક જ ને એક વસ્તુ સર કેટલી વાર રિપીટ કરવી? તો આજે છેલ્લે અમારે આ પગલું લેવું પડ્યું છે.